અરે આ પબ્લિક, આ અંબાજીનો મેળો ચાલી રહી ને પબ્લિક કેવી જઈ રહી છે. મને મારા ભાઈઓને જઈને કહેવા દે કે હાડો આપણે બધા જઈએ અંબાજી, જય Jay ambe કરતા જઈએ ને આગળ હેડતા જઈએ. હું મારા ભાઈઓને જઈને કહું. આજ તો પહેલા શરૂઆત જ મારા ભાઈઓ ઘેલાપાથી ચાલુ કરવી છે અને બાજુ મંગોભાઈ રહીશ છે. કેટલા છે ઘેલાપા? અરે અંધારું ખૂબ છે, કોઈ દેખાતું નહીં. અરે ઘેલાપા, ઓ ઘેલાપા, ઓ ઘેલાપા, આ તો પેલો ઘોડો ઊંઘ્યો ને એવી તો ઊંઘ્યો મારો ભાઈ. ઓ ઘેલાભા,
હા ડોશી ઊંઘવા દે ને.
અલ્યા આ તો કે ડોશી ઊંઘવા દે એવું કે છે, પણ ડોશી નહીં, આ તો ડોહો. હા ભાઈ. ઓ ગેલાભા, ગેલાભા, ઉભા થાવ કા
કોણ આવ્યું?
ના એ ના શું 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 કરી રહ્યા હો?
અલ્યા મફતલાલ, આવો આવો આવો, બેહો બેહો.
કીધું આ પબ્લિક કેવી જઈ રહી છે અંબાજી, તો જવું નહીં?
હા તે
તમે તો ગઈ સાલ ચેવું પેલું હે ચેવું પેલું દાબેલી, ઢોસા, ઈડલી, ઢોકરો એ બધું ખાવા જતા, તો આ વખત મારો નંબર આવ્યો કે તમે હેડતા નહીં કીધું.
ભાઈ, આલી ફેર મેળ આવ્યો નહીં, મારા બોર બગડ્યો છે.
હા. ચમ બોર બગડ્યો?
હા.
તો કે કશો વાંધો નહીં, મારી વાત સાંભળો, હું બધા ભાઈઓ ભેગા કરું ને તો તમે એને મંગાભાન હું કહી દઉં છું, તો આપણે ચોકનમાં આવજો.
એવું
હા, આવવું તો પડશે જ ને મારા.
જવું પડશે.
હા, હું કહું એટલે તમે આવજો.
સારું હેડો જોઈએ,
જોઈએ નહીં, આવવું પડશે મિટિંગમાં.
હું જોઈ વિચારી કહું, મારે સેટિંગ થાય તો.
ચમ તમારું તકલીફ?
એ તો પછી વાત કરું.
હા હેડો.
હો ને, હું આવું થોડી વાર રહી.
હા. હા, થોડી વાર રહીને આવો. આ મંગાબા ઘેર. મંગાબા, ઓ મંગાબા, અરે ચોકન છો તમે?
હા.
આવો કા બહાર આવો.
કોણ આવ્યું આ? હા, મફતલાલ આવો આવો.
Jay ambe, Jay ambe.
જય અંબે, Jay ambe.
અરે આ પબ્લિક કેવી જાય છે અંબાજી.
જોરદાર જાય એવું કરે, પણ ઈચ્છા તો બહુ થઈ ગઈ છે.
તો હેડો કદાચ અંબાજી.
પણ યાર ટાઈમ નહીં, એવું થઈ ગયું, ટાઈમ જ નહીં આપણે જવાનો.
ચમ ટાઈમ નહીં?
એક અર્જન્ટ કોમ આવી ગયું અમારે.
અર્જન કોમ આવ્યું?
ઓહો.
પૈસા નહીં તમારા પાસે? તો હું હાલ દી પૈસા.
ના ના, પૈસાનું એવું હાટું નહીં યાર.
તો હું વાત કરો?
બાબા, અર્જન્ટ કોમ આવી ગયું તો.
અરે આ પેલા મંગા પેલા હું કેવાય ઘેલાપાને મેં કીધું તો ઘેલાપા કે મારે મેળ આવે એવું નહીં.
ગેલા બા. હા. એ ઈવાનો કોક કે બોર બગડે એવું કોક કહેતા હતા મને.
એ તો વાંધો નહીં, પણ તમે કોમ કરો ઘેલાપાના અને તમે બે, હું ફોન કરું ને એટલે ચોકમાં મીટિંગ રાખીએ, એ આગળ બધું નક્કી કરવાનું છે.
હા. સારું કરીએ. સારું.
હું કીધું આવજો પાછા, જોવા નહીં, આ મિટિંગમાં તો આવવું જ પડશે.
હા, જોઈએ હેડો. એવું સારું, હેડો આવીએ હેડો. એ હા, હું ગેલાબા લઈને આવું.
હા હા એ હા. અમો ચેનાજીના ઘેર જવું. હા, પેલા ગટુભાના ઘેર જવું છે. કોઈ તો નહીં જાય.
ઓ ચેનાજી, ઓ ગટુભા, ઓયા કે
આ કોણ આવ્યું અડધી રાતે? અડધી રાતે કોણ આવ્યું?
આવો તો ખરી બાર, અડધી રાતે અડધી રાત કરી રહ્યા છો. ઓયા.
એ આવો મફતલાલ, આવો.
કેવું છે?
શાંતિ અમાર તો.
રોટલા બોટલા ખાધા કે નહીં?
આવો આવો ઘરે. આવો મફતલાલ.
આહા ગટુભા, કેવું છે?
શાંતિ.
શાંતિ હે ને?
હા, શાંતિ.
અને પબ્લિક અંબાજી જેવી જાય ખર, Jay ambe Jay ambe બોલો છે, એવું કે છે પબ્લિક.
હા, ખતરનાક જાય બોલો, રતન બતો બધું લઈને જઈ.
એટલે મૂકો આપણે જવું નહીં અંબાજી?
ના, મારા ખેતરમાં બહુ કોમ, મજૂર મને નહીં મળતા.
એવું હા? એવું હા? આ તમારું શું?
ઓવા બેન નહીં આવ્યો મારે.
આ તમારા મેળ નહીં આવે? હા, તો એક કામ કરો, હમણાં હું મિટિંગ હોય રાખું ને તો મિટિંગમાં આવી જજો બે જણા.
હા, આ શું?
હો ના?
હા, જય માતાજી, જય અંબે.
અરે હાર, જય માતાજી, Jay ambe જય અંબે. હા હેડો. અરે ઘેલાબાને કહીને આવ્યો, મંગાબાને કહીને આવ્યો, અને પ્લસ ચેનાજીને કહીને આવ્યો, અને પેલા ઘટુભાને. આમો શંકુભા વધ્યા, અને શંકુભાને કઈ પેલા ખમણભાને કહેવા જવું પડશે મારે. શંકુભા લાગે અંદર ઊભી જાય લાગે છે. ઓ શંકુભા,
હા હા હા, મફતલાલ, બસ બસ શાંતિ.
કેવું? હા, આ હુઈ રહ્યા છો પેલી કળણ ધડા પબ્લિક જેવી હેડતી જાય, Jay ambe Jay ambe બોલે છે પબ્લિક.
બેહો. અલા, મને હરખ તો થાય છે જવાનો, બરાબર, પણ ડોશી છે ને જતી રહેશે.
આ તો હેડો કદા હતા.
અગિયારસનો પેલો વરઘોડો છે ને રામાપીરનો, એટલે કે એ જતી રહેશે.
હા
અને હું એકલો જ છું. હા, તો હું એકલો ઘેર ઘેર છું, બરાબર.
હા,
હવે હું અંબાજી જઉં તો તાળું મારીને મારે જવું પડે, તો ચાવી કોને આલવી?
કશું વાંધો નહીં, ચાવી લઈ લઈએ. એ તો આપણે બે હેડતા જઈશું, કોઈ તૈયાર થતું નહીં. તમે એકલા છો, હેડો કે મારા હંગાત.
ના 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 ના, હું એકલો, મારે જો ઘરનો સંભાળવો પડે, બરાબર.
હા,
એના કરતા તમે જઈ આવો, તમારે જવું હોય તો.
બધાને કીધું, બધા ના પાડે. એક કામ કરો, મારે મીટિંગ કરવાની છે
હા, તો હું મિટિંગમાં આવું છું.
હમણાં. હાલ મીટિંગમાં આવો થોડીક વાર.
હા, હાલ જ આવું હમણાં.
હો એ હા.
હા.
અરે બધાને કીધું પણ હું ખમણભા પાસે જવું પડે, છેલ્લા એરા બચ્યા હી. ઓ ખમણભા, ઓ ખમણભા,
હું હલે આટલી આટલો?
અરે હું જતા હું કીધું
ના રે ના, હું આડો પડ્યો તો. આવો આવો.
આડા પડ્યા તા? ઓવા, આ પબ્લિક જેવી અંબાજી જઈ રહી છે તો કોઈ જવું નહીં?
એ તો મને ખબર છે, પણ મેળ આવા લાગતો ને મને તો.
હા, ચમ ડોશી ધોકા જ નહીં માર્યા?
ના, એવું ના કહો.
ચમ આ તો કોઈ ડોશી ધોકા માર્યા તો કીધું બને એવું. હા, તો મારી વાત સાંભળો, આપણે ચોગન રહ્યું ને એ આગળ મિટિંગમાં તો આવશો ને તમે?
ના રે ના, થોડી વાર રહી ના હું તો.
હા, થોડીક વાર રહીને હું બધાને ભેગા કરી રાખો કીધું કમળબા.
હા,
હું હારડો હું જઉં તાન.
શું થયું ગેલા બા, શરદી થઈ ગઈ?
અલ્યા જબરજસ્ત શરદી થઈ ગઈ. હું
એવું?
હવે મફતલાલે કોક મીટિંગ કરી, જવું તો પડશે, જવું પડે.
ઓ
એ આવો મંગાબા, એ આવો ગેલાબા,
લે આમ બે હો કે આવો
આ બાજુ હવે બેહો.
આવો, બેહો બેહો, ઓ બેહો, ઓ આવો.
જો જે બીજા બધા આયા કે નહીં?
આવી જ છીએ, આવી જ છીએ, બધાને બોલાયા છે, આવા દી હો.
હા તો આવવા દો.
હજુ તો જેને બહાર નહીં આવ. એ જેને બહાર તો દેખો. બહાર તો નહીં આપો. એ હા બોલો, હું થયું? મીટિંગ ની રાખી મફતલાલની. ઓહો ઓહો, લે ભૂલી ગયો, બોલો. હેડા હવા. હેડો હેડો, આવો હેડો. હેડો. આવો મંગાવા.
એ આવો ગેલા, આવો આવો.
આવો આવો.
આવો. ઓહો ગટુબા, તમે આવી તો જાઓ મીટિંગમાં, ના પાડતા તો પણ આવી તો જા.
હા તો મનબા શાંતિ.
આવો ગયા.
શાંતિ શાંતિ.
વાપર્યો ગેલાબા, અમને તો મજૂર નહીં મળતા ને તોય આયા મીટિંગ કરવા.
હા
એવું બરાબર, સારું કહેવાય, સારું કહેવાય.
ઓવા હારું ને? ઓવા. ઓ આવો શંકુબા.
આવો આવો.
હા હા હા,
આવો
આવો શંકુબા.
તમારે તકલીફ લાગે છે.
આવો ચીનુભા, આવો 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 બબુબા.
હા આવો કમલબા.
કમળભા, શું તકલીફ થઈ તમને?
લે કોઈ કહેવા જેવું જ નહીં.
આ શંકુબા હાલ બોલે ખમણમાં તકલીફ જેવું લાગે છે.
એ તો કહું ભાઈ.
હું કહું આ બધાને આપણે આટલા બધા માસું નહીં તો આ ખાટલો ઊભો કરી દઈએ અને આપણે ઊભો મીટિંગ કરી લઈએ.
કરી
હો
સાચી વાત, સાચી વાત. ઊભો કર દો.
તો ઉભો કર દો,
આ બાજુ કરો.
મફતલાલે સાચી વાત કીધી.
આ બાજુ કર દો પાછળ.
આટલા ખાટલા પેલા ગાડી પાસ કરી. બસ
બસ બોલો, તમે વચ્ચે આવો મફતલાલ.
દાદા ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ તમે, આવો.
હું વચ્ચે આવું.
હું વચ્ચે આવો
મફતલાલ તમે વચ્ચે આવો.
જેને મીટિંગ એમાં વચમાં આવજો.
તમે આટલા. અરે ગેલાબા, આ મારા પબ્લિક જેવી જય Jay ambe Jay ambe કરશે, મને તો એવો ઉમંગ જાગે.
હા
તમે ગઈ સાલ જતા તો મારા હંગા થેડો કે કીધું બધા ભાઈઓ ભેગા કર્યા આવીએ.
વાત તો તમારી સાચી હ, મને બહુ ઈચ્છા આવવાની તો, પણ મારા બોર બગડ્યો ખેતરમાં.
હા તે કોઈક મોણા મૂકી દો કે આપણે પૈસા મુઆલ દઈએ બસ.
અરે માણસોને મેં ઘણાને પૂછ્યું પણ કોઈ હાલ આવવા તૈયાર નહીં.
હા
ટાઈમ જ એવો થયો ને.
હોવા.
અને કારીગરને મેં વાત કરી ને એ કે અગિયારસ ને બારસ દાડે જ હું આવે, આ બે દાડા.
હા, એ અંબાજી જતા રહ્યા
એ પછી અંબાજી જવાનો ડાયરેક્ટ મેળામાં દર્શન કરવા માટે.
તો હું લોચામાં. અને તમે
મારે તો યાર ઠેકોણું પડે એવું જ નહીં.
પચમ
એવું આમ અર્જન્ટ કોમ આવી ગયું હોય ને તો કોઈ કહેવા જેવું જ નહીં મારે.
હું અર્જન કોમાય આ અમને ના કીધું કે બોરની તકલીફ છે એવું તમે કોક તો કહો. આપણે યાર એવું લાગે તમારા પાસે ભાડું નહીં હોય તો હું ભાડું આલી દે તમારું
ભાડાની જો ટેન્શન, એવું કીધું મેં ભાડાનું નહીં મારા જોડે.
તો પૈસા ના.
તમારે યાર એવું કોમ આવી ગયું ને કહેવા જેવું નહીં.
મારી વાત હોભળો, હું તો ડોહી હે ને રિહાઈને જતો રહ્યો છું.
બોલો.
અલ્યા ગેલા ડોન કને કીધું? કો હવે સાચું તો કહેવું જ પડશે મારે.
અરે સાચી વાત છે ભાઈ કઈ
ઓવા સાચી વાત. તને કને કીધું ભાઈ ગેલા બા?
બધી ખબર છે, તમે બાજુમાં જ રહું, ભડામ ભમ અવાજ આવતો હોય.
હવે તમે ફોન રાખીને વાપરતા તો નહીં?
હવે ખબર નહીં, કાલ કોકને તપેલું પડ્યું હતું, હશે કોને પડ્યું ખબર નહીં.
હવે યાર તમે આવું ને આવું કરો છો આમ પા મને.
એ તો બિલાડી આવી,
અરે ભાઈ, મને એમ થાય કે મારા ભાઈઓ વાઘ જેવા છે, એના વાઘ જેવા સસુંદરા જેવા લાગી છે મને તો.
એ તો બિલાડી આવી હતી એટલે મારી તું બિલાડી.
એવું?
વાઘની, તમે વાઘની વાત કરો, કયો અવાજ આવતો ખબર કાલ?
ઓવા.
હા.
ઓ બાપા રે, તૂટી ગઈ કેળો.
ઓ બાપા, આવું
ના ના ના, ફેંક ફેંક ગેલા તમે યાર ફેંકો નહીં.
કશું વાંધો નહીં. આ કોઈ વાંધો નહીં. ઓ ચેનાબા, તમે તો હેડો મારા હંગાત.
હા, અમાર નહીં આવ્યો યાર, અમાર શેતર હુનું પડ્યું.
ચમ ત્યાં પણ 500 રૂપિયા મોણા મૂળ લાવી આલો તમને.
ના ના, અમાર પેલા ભૂંડો ને બાજી બાજી બધું ખાઈ જઈએ અમાર તો યાર.
ચમ એવું? હા હા, તો કોઈ વાંધો નહીં, તમે ત્યાં બાજરી હાચવો આખી જિંદગી.
તાણ અમે એવું કહીએ તાણ.
તારા કોઈ મેળ આવતું નહીં માતો. અરે શંકુબા, તમે તો હેડો, મારા બહુ ઉમંગ છે જયંબે જયંબે કરવાનો.
અરે અમારે તો ઘેરથી છે ને ડોશી એ જઈ છે પિયર, વરઘોડો છે રોમાપીરનો, બરાબર?
હા, તે એવું એમ?
એટલે હું એકલો જ છું. આમ તો મારે હરખ તો હતો, તમે કહેવા આવ્યા હતા, પણ હવે ચાલે એવું જ નહીં. હવે ઘેર તો મારે રહેવું જ પડે.
પછી કોમ કર, થોડા આવ્યો તમે તો આપણે બે જોત કીધું.
ના, અરે કહું તો હરખ તો હતો, પણ આ ડોશી જતી રહી પહેલાં, બરાબર? નકર મૂડ ના આવત સંગાત.
કશો વાંધો નહીં. હા, તો તમે ના હોત કોઈ નહીં. હું આ અમને પૂછો ખમણભાના. ઓ ખમણભા, તમે તો હેડો મારા અંગાત.
લે માર તો મારા છોકરાને જોવા આવવાના.
ચમ
એ મારા છોકરાને હગું કરવું પડશે ને, તે વળન થયો.
તો અત્યારે કઈ ઓઠો જ રાખ્યો તો તમે તમારા છોકરાનું 30 વર્ષ એવું હતું?
આ હગું જ નતું મળતું ને.
કશો વાંધો નહીં. અરે ગટુભા, તમે તો હેડો.
માર નહીં આ મેં નહીં થાય.
ચમ
મારા ના ખેતરમાં મજૂર નહીં મળતા મને.
એવું હોય તો મજૂર આપવાના તમારા?
હોવે.
તો મારા હંગાત આવ્યો તો આપણે બે કંપની રોત કા.
ના પણ મન મજૂર નહીં મળતા.
એવું હોય તો તમે આવ્યો તો મારા હંગાત.
હોવે. તો તમે જિંદગીમાં વધારો.
અરે ઓઠો એટલે તમે મને આવું કહેવો?
હો.
કશું વાંધો નહીં, તમે ઓઠા કરશો નહીં, કોક મારા લગ્ન થશે. હેડો, મને જવા દો. બધા ભાઈઓ ના પાડે છે, મારા જ ખર્ચે લઈ જાઓ ને મારું સાધન કરું એવું કહું છું. હમણાં મોની છે કે નહીં એવી સ્કીમ કરવા દેજો મને. લડો ઓ ભાઈઓ, એ મારા જ પૈસે એક સાધન કરું અને ખર્ચો કોઈને એક રૂપિયો નહીં આલો, તો તમે આવશો?
હા
ઓવા
હા,
ઓવા ઓવા, હું આય હેડો.
મુયા મુયા મુયા.
હેડો હતા જવું.
તમે આવશો?
અરે મુયા એ.
તમે આવશો?
હવે આય.
તમે આવશો?
ઓવા ઓવા પેલો હું તો પહેલો.
તમે આવશો? ભાઈ તારે તો કહેતો 30 વર્ષે કે મારા છોકરાને કે જોવા આવવાના છે તે
એ લગાડે પહી થઈ જા.
એવું એમ? કશો વાંધો નહીં, આ રૂપિયાની ચાર હતેલી છે એટલા આવું કહે છે. ભાઈ તમે
શેતર બેતર જેવું તેલ લેવા.
એવું તમે એવું છે એમ? અને તમારે તો ડોસી ચો જીતી,
એ ડોશી જે તેલ લે આપો આપા અંબાજી કોમમાં નાની પાડી લે હેડો.
અને તમારે તો બોર બગડે તો ને.
મારો બોર તો બગડ્યો છે, પણ બોર પછી અંબાજીથી જઈને આવીને રિપેર કરાય, અત્યારે જવું પડશે. મારે આવું છે.
તમારે આવું?
હોવે.
આ તમારે તો તમારા ડોશી જતી પેલું નેજો ચડાવવા.
અરે નેજો ચડાવવા જઈએ પણ હું તો તાળું મારીને ચાવી લઈને જતો રહું તમારા હંગાત સેવામાં.
એવું એમ?
હા.
આ ગટુભા, તમે તો એમ કહેતા હતા કે મને તો કોઈ મજૂરે મળતું નહીં.
એ મજૂર બધું જ્યું તેલ લેવા.
એવું હોય એમ? મારી વાત સાંભળો, હું તો ખાલી તમારા બધાના કયા તમારા બધાના પરીક્ષા કરતો તો.
તમારું નામ લખાવજો ને.
ના ભાઈ ના, હું તો મારી વાત સાંભળો, બાજુના ગામમાં સંઘ જાય છે ને તો મારું નામ લખાઈ દઈએ ને એમાં જઈએ. અને તમારે ઓલે પેલા ડબ્બામાં આવો ને એ પ્રસાદ લેતા એ હો. શું કીધું મારા ભાઈઓ? આવજો, સુખી રહેજો. Jay ambe, Jay ambe.
એ લઈ.
હા, મારું GJ2 હા.